જય Dwarkadhish, welcome to my YouTube channel Deeya cook's creation. આજે આપણે બનાવીશું ચોળાની વડીનું શાક એકદમ રાજસ્થાની સ્વાદ સાથે. ચોળાની વડીનું શાક બનાવવા માટે મેં અહીંયા આ રીતે ચોળાની વડી લઈ લીધી છે. હવે આ ચોળાની વડીને આપણે સાઈડમાં મૂકી દઈશું ને અહીંયા મેં કઢાઈ ગરમ કરવા મૂકી દીધી છે. કઢાઈ થોડી ગરમ થઈ જાય ત્યારબાદ તેની અંદર એક મોટી ચમચી જેટલું તેલ એડ કરી દઈશું. વધારે પડતું તેલ એડ ન કરવું. હવે તેલ એડ થઈ જાય ત્યારબાદ તેલને આપણે સારી રીતે ગરમ થવા દઈશું. તેલ સરસ સરસ ગરમ થઈ જાય ત્યારબાદ તેની અંદર જે વડી છે તે વડીને એડ કરી દઈશું અને તેને આપણે સારી રીતે આ રીતે સેલો ફ્રાય કરી દઈશું. વધારે પડતા તેલની અંદર ફ્રાય ન કરવી. હવે તમે થોડીક વાર પછી વડીને જોઈ શકો છો, તેનો કલર પણ ચેન્જ થઈ ગયો છે અને આ રીતે જ તેને ફ્રાય કરવી. જો તમે વધારે ફ્રાય કરશો તો તેનો કલર પણ ચેન્જ થઈ જશે અને તેનો સ્વાદ પણ ચેન્જ થઈ જશે. હવે મેં અહીંયા એક ડુંગળી ઝીણી ચોપ કરીને લીધી છે, આદુ લસણ અને મરચાંની પેસ્ટ લીધી છે અને એક મોટી સાઇઝના ટામેટાની આ રીતે પ્યુરી બનાવીને લીધી છે. હવે આપણે શાકને વઘારવા માટે મેં અહીંયા કઢાઈ ગરમ કરવા મૂકી દીધી છે. કઢાઈ ગરમ થાય ત્યારબાદ તેની અંદર 3 મોટી ચમચી જેટલું તેલ એડ કરી દઈશું. તેલ એડ થઈ જાય ત્યારબાદ તેલને આપણે સારી રીતે ગરમ થવા દઈશું. હવે તેલ આપણું વઘાર માટે ગરમ થઈ ગયું છે, તેની અંદર એક મોટી ચમચી જેટલું જીરું એડ કરી દઈશું, અડધી ચમચી જેટલી હિંગ અને અડધી ચમચી જેટલી હળદર એડ કરી દઈશું. હળદરને તેલમાં એડ કરવાથી હળદર કાચી નથી રહેતી. અને અહીંયા મેં 2 સૂકા લાલ મરચાં લીધા છે, તેને મરચાંને એડ કરી દઈશું ને અહીંયા જે મેં આદુ લસણ અને મરચાંની પેસ્ટ બનાવી હતી તે પેસ્ટને એડ કરી દઈશું અને તેને આપણે સારી રીતે સોતે કરી દઈશું, જેથી કરીને લસણ અને આદુની કચાશ ન રહી જાય. હવે આદુ લસણ કૂક થઈ જાય ત્યારબાદ જે ડુંગળી મેં ઝીણી ચોપ કરી રાખી છે તેને એડ કરી દઈશું અને ડુંગળીને આપણે સારી રીતે ફ્રાય કરી લઈશું. ડુંગળી સહેજ આપણી ટ્રાન્સપરન્ટ થઈ જાય ત્યાર સુધી આપણે તેને કૂક કરી લઈશું. હવે ડુંગળી કૂક થઈ જાય ત્યારબાદ તેની અંદર જે મેં અહીંયા ટામેટાની પ્યુરી બનાવી રાખી છે તે ટામેટાની પ્યુરીને એડ કરી દઈશું. ટામેટાની પ્યુરી એડ થઈ જાય ત્યારબાદ તેને આપણે એકવાર મિક્સ કરીને સારી રીતે કૂક થવા દઈશું, જેથી કરીને ડુંગળી અને ટામેટાની કચાશ ન રહી જાય. હવે આપણે તેને થોડીક વાર માટે ગેસની સ્લો ફ્લેમ પર તેને કૂક થવા દઈશું. હવે અહીંયા આપણી ગ્રેવી તૈયાર થાય ત્યાર સુધી અહીંયા મેં પાણી ગરમ કરવા મૂકી દીધું છે. પાણીને ગરમ થાય ત્યાર સુધી આપણે મસાલા કરી દઈશું. તેની અંદર એક મોટી ચમચી જેટલું તીખું લાલ મરચું એડ કરી દઈશું અને હવે આપણે તેને સારી રીતે મિક્સ કરી લઈશું, જેથી કરીને જો તમે જોઈ શકો છો આપણું મરચું જેવું ગ્રેવીની અંદર મિક્સ થાય છે તેની સાથે જ આપણી ગ્રેવીની અંદર સારો એવો કલર પણ આવી ગયો છે. હવે મરચું મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે તેને થોડીક વાર માટે કૂક થવા દઈશું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું અને તેને આપણે ફરી મિક્સ કરીને થોડીક વાર માટે કૂક થવા દઈશું. તમે જોઈ શકો છો આપણી જેવી ગ્રેવી જેમ જેમ કૂક થાય છે તેમ તેની આજુબાજુથી તેલ છૂટું પડી ગયું છે. હવે તેની અંદર કસૂરી મેથી આ રીતે હાથની મદદથી ક્રશ કરીને એડ કરી દઈશું. રાજસ્થાની સબ્જીની અંદર મેથીનો ઉપયોગ બહુ જ કરવો, જેથી કરીને તેનો સ્વાદ બહુ જ સરસ આવે. હવે કસૂરી મેથી સારી રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ થોડીક વાર પછી આપણી ગ્રેવી અહીંયા સારી એવી કૂક થઈ ગઈ છે અને તેની અંદરથી તેલ પણ છૂટું પડી ગયું છે. હવે બરાબર ગ્રેવી કૂક થઈ જાય ત્યારબાદ જે ફ્રાય કરેલી વડી હતી તેને આપણે ગ્રેવીની અંદર એડ કરી દઈશું અને તેને આપણે સારી એકવાર મિક્સ કરી લઈશું. જો વધારે પડતી મિક્સ કરશો તો આપણી વડી ફ્રાય કરેલી છે અને તે ભાગી જશે. હવે આપણી વડી મિક્સ થઈ ગઈ છે અને અહીંયા આપણું પાણી પણ ગરમ થઈ ગયું છે, એટલે પાણીને આપણે એડ કરી દઈશું. હવે આપણી વડી ડૂબતી રહે તેટલું પાણી એડ કરી દઈશું અને તમને વધારે લાગે તો તમે વધારે પણ પાણી અંદર એડ કરી શકો છો, કારણ કે વડીનું શાક જો થોડાક સમય પડ્યું રહેશે તો આપણી વડી બધું જ પાણી એબ્ઝોર્વ કરી દેશે. હવે તેને આપણે ઢાંકીને 5 મિનિટ માટે કૂક થવા દઈશું. હવે 5 મિનિટ પછી તમે જોઈ શકો છો આપણી વડીના શાકની અંદર સારો એવો એક બોઇલ આવી ગયો છે અને વડી પણ સારી એવી કૂક થઈ ગઈ છે. હવે તેની અંદર એક મોટી ચમચી જેટલો ગરમ મસાલો એડ કરી દઈશું અને તેને સારી રીતે મિક્સ કરી લઈશું. ગરમ મસાલો તમે કોઈ પણ બ્રાન્ડનો યુઝ કરી શકો છો. હવે તેની અંદર લીલી સમારેલી કોથમીર એડ કરી દઈશું અને અહીંયા આપણું શાક એકદમ રાજસ્થાની સ્વાદ સાથે તૈયાર થઈ ગયું છે. તમે તેની ગ્રેવી પણ જોઈ શકો છો. હવે તેને આપણે સર્વિંગ બાઉલમાં સર્વ કરીશું. તમે જોઈ શકો છો સર્વ કરતી વખતે એકદમ ગ્રેવીવાળું અને રાજસ્થાની સ્વાદ સાથે આપણું ચોળાની વડીનું શાક એકદમ તૈયાર થઈ ગયું છે. હવે અહીંયા આપણી સર્વિંગ પ્લેટ પણ તૈયાર થઈ ગઈ છે. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. કમેન્ટ બોક્સમાં મને જરૂર જણાવજો કેવી લાગી મારી આ રેસીપી. અને હા, મારી ચેનલ પર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકોન જરૂર દબાવજો, જેથી કરીને મારી અવનવી રેસીપી તમને સૌથી પહેલાં જોવા મળે. જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ.